કહ્યું કે જ્યારે ફરી ગોંડલ જઈશું શું વાત છે નમસ્કાર દર્શક મિત્રો નવજી માં આપનું સ્વાગત છે હું છું ફેલનામ આ દિવસોમાં ગોંડલ ફરી એકવાર ચર્ચામાં જોવા મળી રહ્યું છે થોડાક દિવસ પહેલા ગણેશ જાડેજા દ્વારા સુલતાનપુર માં એક સભામાં પાટીદાર સમાજના યુવા નેતાઓને લઈને નિવેદન આપ્યું હતું જેમાં તેમણે ગોંડલમાં આવવા માટે પડકાર્યો હતો ત્યારબાદ આ પડકારને ઝીલીને પાટીદાર યુવા નેતાઓ ગોંડલ પહોંચ્યા ત્યારે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ પણ થયું બંને પાટીદાર સમાજના યુવા નેતાઓના સમર્થકો અને ગણેશ જાડિયાના સમર્થકો સામસામે આવી ગયા ગાડીઓના કાચ પણ ફૂટેને આ મામલે ગોંડલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદોનો દોર પણ જોવા મળ્યો ત્યારે આ વચ્ચે સુરતમાં ગોંડલની ઘટનાને લઈને

વ્યક્તિની સામે નથી પરિવારની સામે નથી પરંતુ ગોંડલમાં જે અવારનવાર ઘટનાઓ બની રહી છે હત્યાઓ થઈ રહી છે મારામારી થઈ રહી છે તેની સામે છે છે એક ભયમુક્ત વાતાવરણ લોકોને મળે તે માટે અમે પ્રયાસો કરવાના સાથે સાથે જ જે તેમના સમર્થકો મારામારીની ઘટના બની તેને લઈને તેમણે કહ્યું કે આ વખતે ફરી અમે ગોંડલ જઈશું મજાથી જઈશું અને જો આ વખતે કોઈ અમારા સમર્થકનો કોલર પકડ્યો તો બતાવી પણ દઈશું પેલા તો તેમનું નિવેદન સામે આવ્યું છે જાહેર સભામાંથી તેઓ શો ભરી રહ્યા છે તે સાંભળી લો અને ચોથા સ્નેહ મિલન બાબતની મીટિંગમાં ઉપસ્થિત આપણા પ્રમુખ શ્રી જેડીભાઈ વડીલ શ્રી અને ઘોડલધામના પૂર્વ કન્વીનર એવા કે કે કથિરિયા આપણા વડીલ મુરબ્બી દેવસી ભગત સાથે અશોકભાઈ પીઠાવડી બાબુભાઈ ચોડવડી અને જયસુખભાઈ એની સાથે જ

પહેલા કથેરિયા પરિવારે જે પરિવારના દીકરા તરીકે માન સન્માન આપી આજે ખાસ કાર્યક્રમના આયોજનમાં સન્માન તો થતા હોય પણ ઘરમાં ઘરમાં પરિવારનું સન્માનમાં એક યુવાનના સન્માન થાય એ ખૂબ આનંદ થાય છે કે મારા કુટુંબ અને મારા પરિવારે મારું સન્માન કર્યું છે એટલે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું અને આ સન્માન માટે સદાયને માટે મારું ઋણ રહેશે આ પરિવાર ઉપર પણ આ કોઈ વ્યક્તિનું કે મારું સન્માન નથી આ આખા સમાજનું અઢારે વર્ણનું અને અમારી સાથે આવેલી આખી ટીમનું સન્માન છે આ ટીમને એકવાર વાર જોરદાર ગાળી હતી આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જોવાનો સમય નથી એવી ભાગદોડ ભરી જિંદગી છે અને આ જિંદગીમાં પણ પોતાનું કામ ધંધો સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂતાઈથી ગોંડલમાં લડી છે લડત કોઈ કોઈ વ્યક્તિ માટે નથી વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ઘેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આજે જ સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે કોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે ઝાંટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે આપણને એના શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે ચૂંટાય પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જો હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે કોને ત્યાં જીએસટી ના બે નંબરના ટેક્સના ના ઇન્વોઇસ બને છે હવે તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ ન ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે આ સમાજ હું કરશે તકલીફ તો દરેકને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની કઈક વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લણો ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહો કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે કે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મહા ઉપર ગઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો નો એક સમાજ નો કરે અને આજે અખાત્રીજ નો દિવસ કણ માંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબ થી જો ઉગમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે કોઈ એમ કે અમારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે તો એ જાગીર ને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે ક્યારેય કોઈની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ માં બધા સોંપી દીધું ભારત દેશને આજે તમારે ગમીને ભારતમાં જવું કે પાસપોર્ટ નો જરૂર ન પડે એ પરમિશન ન લેવી પડે એ સરહદ નથી બાંધી કે તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે ગમે તમે ગમે જઈ શકો છો તો અમે ગોંડલમાં ગયા એનો કોઈ વિશેષ અમે કામ નથી કે આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે ગામની વચ્ચે પચાસ પાંચસો પોતાના પંટરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ હું છું મારો પરિવાર છે એવું ન થાય હું હું અહીંયા મારા માણસો હોય તો બોલું વર્ષ પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન આવે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ

તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જયારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય હું ખાતરી આપું પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એ ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપીએ પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારા મારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જયારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત એની પૂર્વ તૈયારી સાથે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ

ગોંડલમાં અમારે કંઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું આના માટે જેમ પરિવારે આયોજન કર્યું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે પણ શરૂઆત કથેરીયા પરિવારે કરી છે એટલે વિશેષ પરિવારના દીકરા તરીકે મને વિશેષ આનંદ કે આજે આજુબાજુવાળા તો સન્માન કરે પણ તમારા ને તમારા ઘરમાં તમારું સન્માન થાય ત્યારે એનો એક આનંદ અલગ હોય કે ઘરનો વડીલ વડીલ હોય હોય ને ઘરના એને ઘરની જવાબદારી નિભાવતા જ રામભાઈ પણ ઘરના લોકો એની ઇજ્જત કરે તો એ વડીલ તરીકે એને એમ થાય કે નહીં આજે મારું મારું પરિવાર મારું માને છે બાકી વડીલ તરીકેની જવાબદારી તો છે જ એને બાર મહિનાના દાણા નાખવા બાળકો મોટા થાય તેને ભણાવવા ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો સારા ઘરની વ્યવસ્થા કરવી સારા કરવી શિક્ષણની વ્યવસ્થા કરવી આખો ની વ્યવસ્થા કરવી લાખો કરતા હોય મહિલા હોય તો એની જવાબદારી હોય ઘર સાચવવું રસોઈ બાળકોનું એની જવાબદારી હોય પણ જયારે બાળક મોટો થાય ને માતાને પિતાને એમ કે તમે મારા માટે ઘણું કર્યું તો એને આખી પચાસ ત્રીસ વીસ જેટલા વાર મહેનત કરી ને ઉતરી જાય થાક ઉતરી જાય તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું હું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી એટલે અમારી આખી ટીમનો આજે ભાર ઉતરો અને આ ભાર માટે અમે કાયમી તમારા ઋણી રહીશું જ્યારે પણ બે હજાર બાવીસમાં માં વિધાનસભા લડ્યો એ પછી થી લઈ આજ દિન સુધીમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં પરિવારને મારે પરિવારની જરૂર પડી હોય ત્યારે પરિવારે કોઈ દિવસ પાછી પાની નથી કરી મારું ગામ હોય કે મારો પરિવાર હોય અને વ્યક્તિ લડાઈ ક્યારે લડીએ કે એ તમને કહી દો કે જ્યારે એના ઘરની મંજૂરી હોય તમારી પતિ હોય તમે પત્ની હોય તો તમારા પતિ હોય તમે પતિ તરીકે બહાર હોય તમારી પત્ની હોય માતા હોય બહેનો હોય બાળકો હોય તમારા વડીલ હોય ત્યારે જ માણસ કામ કરી શકે છે એટલે ખાસ કરીને આ તબક્કે મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું મારો ગામ મારો તાલુકો મારો પરિવાર અહીંયા ઉપસ્થિત કથિરિયા પરિવાર અને એની સાથે ઉપસ્થિત તમામ લોકો માતાઓ બહેનો તમામને મારા હૃદયથી વંદન અપ સૌ આ રીતે અમને સાથ સહકાર આપતા રહેજો જ્યાં પણ પરિવારને મદદની જરૂર હશે તે સમય મદદ માટે અમે તૈયાર રહીશું અપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત ભારત માતા કે માતા કે મારમ મા બોલો માતરમ માતરમ

ने कहिये जे परा